ફાગણ સુદ પૂર્ણિમાએ યાત્રાધામ ચાંદોદના મોટી વારાહી માતા ચોક સહિત વિવિધ વિસ્તાર અને પંથકમાં હોલિકા ભક્તિભાવપૂર્વક દહન કરાયું. ફાગણ સુદ પૂનમના દિવસે અધર્મ ઉપર ધર્મના વિજયનો પર્વ હોળીની યાત્રાધામ ચાંદોદના મોટી વારાહી ચોક, ચંડીકા ફળિયા, કોટ ફળિયા, ખંડેરાવ ફળિયા, કપિલેશ્વર વિસ્તાર, જૂના રેલવે સ્ટેશન વિસ્તાર, હરિજનવાસ સહિતના વિસ્તારો તેમજ પંથકના કરનાળી, નવા જૂના માંડવા, નંદેરીયા, ભીમપુરા, સનોર, ફૂલવાડી જેવા ગામોમાં ભક્તિભાવપૂર્વકની ઉજવણી સાથે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. ચાંદોદ નગરના મોટી વારાહી માતા ચોક ખાતે વર્ષોની પરંપરા અનુસાર રંગોળીના શણગાર સાથે હોળીની વિવિધ સામગ્રીઓ તૈયાર કરીને સાંજે વૈદિક મંત્રોચ્ચાર સાથે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. કુંવારિકાઓ, સૌભાગ્યવંતી સ્ત્રીઓ તેમજ આભા બાલવૃદ્ધ સૌ કોઈએ કળશ દ્વારા હોળીના ફરતે જળ પધરાવી ધાણી, ચણા અને ખજૂર વધાવી હોળીનું પૂજન અને પવિત્ર પ્રદક્ષિણા કરી હોળીમાં પ્રગટેલા તાપથી શરીરનું તાપણું કરી પોતાના અને પરિવારના આરોગ્યની સુખાકારી તેમજ નગરમાં સુખ શાંતિ જળવાઈ રહે તે માટે પ્રાર્થના કરી હતી.